Jay dwarkadhish khedut mitro. તો આજે આપણે વાત કરશું, અત્યારે મોસ્ટ ઓફલી ખેડૂતને મગફળી મહિના દી આજુબાજુની થઈ ગઈ છે. તો હવે અત્યારે ઘણા khedut મિત્રો વીસ વીસ જીરો તેર અથવા DAP અથવા NPK એવા ખાતરો આપતા હોય છે. તો હકીકતમાં ખાતરો આપવા જોઈએ કે ના આપવા જોઈએ, શું ફાયદો થાય, શું નુકસાન થાય, એના વિશે જ આજે આપણે વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મિત્રો આપણે જોવા જઈએ તો આપણા ખેડૂતના મગજની અંદર એક એવી ભ્રમ બેસી ગયો છે કે જે અત્યારે વીસ વીસ જીરો તેરને એવા ખાતરો નાખતા હોઈએ અને ઘણા એવા કૃષિ નિષ્ણાતો છે અથવા ઘણા એવા યુટ્યુબમાં વિડીયો બનાવે છે કે વીસ વીસ જીરો તેર DAP અત્યારે આપીએ તો મગફળીમાં ખૂબ ફાયદો થાય. હકીકતમાં મિત્રો વીસ વીસ જીરો તેર અત્યારે આપવાનું થતું જ નથી. એ બધાય છે એ પાયાની અંદર આપવાના ખાતરો છે. આપણે જો આપવાના થતા હોય તો પૂરતી ખાતરો આવે જ છે, એ આપવા જોઈએ. પાયાના ખાતરો પાયામાં જ આપવા જોઈએ. એનું કંઈક રીઝન હશે મિત્રો, ત્યારે જે બધું આપણે પાયાની અંદર આ ખાતર આપવું, પૂરતી ખાતર તરીકે આ ખાતર આપવું, એ બધું હોય છે. પણ આપણે એવો એક ભ્રમ બેસી ગયો કે અત્યારે વીસ વીસ જીરો તેર જ આપીએ કે મગફળીની અંદર સારું એવું રિઝલ્ટ મળે. રિઝલ્ટ મળે સો ટકા, પણ એ શેનું રિઝલ્ટ મળે કે વીસ વીસ જીરો તેરની અંદર વીસ ટકા નાઇટ્રોજન હોય, વીસ ટકા ફોસ્ફરસ હોય અને તેર ટકા સલ્ફર હોય. તો જે આપણે વીસ વીસ જીરો તેર આપીએ તો નાઇટ્રોજન અને સલ્ફર આપણી માંડવીને મળે છે. જે ફોસ્ફરસ છે મિત્રો એ એમને એમ પડ્યો જ રહે છે. તમે એક કામ કરજો મિત્રો, તમે કોઈ પણ કૃષિ નિષ્ણાંત અથવા યુટ્યુબમાં વિડીયો દ્વારા તમને માહિતી આપતા હોય એને તમે કોમેન્ટ અથવા ફોન કરીને એકવાર પૂછજો કે ફોસ્ફરસ આપણે જમીનમાં આપીએ તો એ કેટલું હલનચલન કરી શકે. એકવાર એ પૂછી અને મિત્રો વિડીયોની અંદર કોમેન્ટ જરૂર કરજો કે ફોસ્ફરસ કેટલું હલનચલન કરી શકે. જો એ જવાબ આપે તમને કે હલનચલન બિલકુલ કરી શકતો નથી, તો પછી આપણે વિચારવાનું મિત્રો કે આની અંદર આપણે નાખ્યું તો ઘણા khedut મિત્રોને એવો પ્રશ્ન આવશે કે અમે તો આ મગફળીની પાછળ જે તમને હાયરું દેખાય કે એની હાયરુમાં આપણે ઓટોમેટિક ઓરણી દ્વારા આપીએ તો સારું રિઝલ્ટ મળે. તો મિત્રો ઓટોમેટિક ઓરણી દ્વારા તમે આપો તો ઓછામાં ઓછું તમે કેટલું ચાર ચાર ઇંચ તો એનાથી છેટું રાખશો ને, હાયરથી ચાર ઇંચ જેટલું તો છેટું રાખવાના છે. તો ચાર ઇંચ ફોસ્ફરસ છેટું પડ્યું હોય ત્યાંથી આપણી મગફળી લઈ શકે. એ તમે કોઈ પણ કૃષિ નિષ્ણાત અથવા જે વીસ વીસ જીરો તેર આપણે અત્યારે આપવાની ભલામણ કરતા હોય એને કોમેન્ટ કરી અને પૂછજો અને શું જવાબ દે ને મિત્રો એ કોમેન્ટ જરૂર કરજો. તો હવે આપણે સમજીએ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું કામ કઈ રીતના કરે. તો માની લ્યો મિત્રો, જે આપણું નાઇટ્રોજન હોય એ ચાર પગવાળો ઘોડો છે એવું સમજી લઈએ આપણે. ચાર પગવાળો ઘોડો હોય એને આપણે ગમે ત્યાં દોડાવીએ, ગમે ત્યાં દોડી શકે. નાઇટ્રોજનનું કામ પણ એવું છે, એનું મગફળીની અંદર તમે ઉપર આપેલું હોય, નીચે આપશો, આજુમાં આપશો, આ બાજુ આ બાજુ ગમે ત્યાં પડ્યું હશે, એનો જે મૂળ હશે ત્યાં સુધી નાઇટ્રો નાઇટ્રોજન ખેંચાઈને વયો જાય અને આપણે મગફળી અથવા કોઈ પણ પાક હોય એ આસાનીથી લઈ શકીએ. તો હવે આપણે વાત કરીએ પોટાશની મિત્રો. તો પોટાશ ત્રણ પગવાળો ઘોડો આપણે એને કહી શકીએ. જે નાઇટ્રોજન જેટલું હલનચલન કરી શકે એટલું પોટાશ કરી શકતું નથી. એ કરી શકે પણ નાઇટ્રોજનના હિસાબે જોવા જઈએ તો ઓછું કરી શકે. તો હવે આપણે વાત કરીએ મિત્રો ફોસ્ફરસની. તો ફોસ્ફરસ બે પગવાળો ઘોડો આપણે કહી શકીએ અને આપણે ખ્યાલ છે બે પગવાળો ઘોડો છે એ કોઈ હલનચલન કરી શકવાનું નથી. ફોસ્ફરસનું પણ એવું જ છે મિત્રો, એ એક હાઈલી રિએક્ટિવ તત્વ રિએક્ટિવ તત્વ છે જે એકદમ આળસુ તત્વ આપણે કહી શકીએ. જમીનમાં જ્યાં ફોસ્ફરસ પડ્યું હશે ત્યાં ત્યાં જ પડ્યું હશે, ત્યાંથી એક સેન્ટીમીટર પણ આગળ પાછળ કે ક્યાંય હલબલી શકવાનું નથી, ત્યાં ત્યાં આળસુ થઈને પડ્યું રહે. તો આ રીતનું એનું બધી કાર્ય પદ્ધતિ હોય છે. તો અત્યારે આપણે વીસ વીસ જીરો તેર અથવા DAP અથવા NPK કોઈ પણ ખાતર આપ્યું તો એની અંદર આપણે વીસ વીસ જીરો તેર આપશું તો નાઇટ્રોજન જ આપણે મગફળીને મળશે અને સલ્ફર મળશે. તો અઠવાડિયા પછી મગફળી રોનકમાં આવી જાય તો આપણે થાય કે ઓહો, બહુ સારું રિઝલ્ટ મળ્યું. પણ હકીકતમાં નાઇટ્રોજન અને જે સલ્ફર છે એનું જ રિઝલ્ટ મળે છે. ફોસ્ફરસ આપણી જમીનમાં એમને એમ પડ્યો રહે છે. તો એક તો આપણો મિત્રો પૈસા આપણા વેસ્ટ જાહે અને બીજું મેન જે થાય જમીનની અંદર આપણે નુકસાન થાય. નુકસાન એનું શું કારણ છે મિત્રો? અને પછી ઉપરથી ભલામણો કરશે કે એની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ આપો ને ઝીંક આપો ને આ આપો ને, તો આપણે અલગથી એ પણ ખર્ચો કરવાના. એ ખર્ચો કરશું એટલે આપણે જમીનની અંદર પહેલાંથી ફોસ્ફરસ તત્વો તો એમને એમ આપણે આપી દીધું એટલે એમને એમ પડ્યું છે, બરાબર. આપણે કોઈ પણ તત્વો આપશું એની અંદર મેગ્નેશિયમ સલ્ફેટ આપશું કે ઝીંક આપશું તો એની સાથે રિએક્ટ કરી અને એની સાથે જોઈન્ટ થઈ અને આપણે જે ઝીંક આપશું કે કોઈ પણ તત્વો આપશું એ પણ એની સાથે બેસી જાય, એટલે આપણને એનું પણ રિઝલ્ટ મળવાનું નથી મિત્રો. તો આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો. પાયાની અંદર આપવાના તત્ જે ખાતરો છે એ પાયાની અંદર જ આપવા. પૂરતી ખાતર તરીકે જો તમારે આપવાનું થતું હોય તો અત્યારે યુરિયા આપી શકો અથવા એમોનિયા આપી શકો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. તો પછી આ વીસ વીસ જીરો તેર ને DAP ના ખોટા ખર્ચા કરવાની મિત્રો જરૂર નથી. તો બને એટલો મિત્રો વિડીયોને શેર કરજો અને ખેડૂત સુધી ખાસી માહિતી પુગાડજો. અને મેં તમને અગાઉ કીધું એ તમે કોઈ પણને મેસેજ અથવા ફોન કરીને પૂછી લેજો કે ફોસ્ફરસ કેટલું હલનચલન કરે છે અને કોમેન્ટ કરીને જણાવજો. તો થોડોક મિત્રો આપણે પણ થોડોક જાગૃત થવાની જરૂર છે, નકર આપણે આમનામ ખર્ચા કરતા જ રહેવાના છે. આ બધીની એક માન્યતા છે મિત્રો કે અત્યારે વીસ વીસ જીરો તેર આપવાનું, આ બધી એક માન્યતા આપણા મગજમાં બેસી ગઈ છે, તો આને હવે દૂર કરવાની જરૂર છે મિત્રો. તો બધા khedut મિત્રો સુધી વિડીયોને શેર જરૂર કરજો મિત્રો. ધન્યવાદ.